ખેડૂત ભાઈઓ, આજના સ્પેશિયલ એપિસોડમાં આપણે વાત કરીશું આપણી ઉપજ કપાસની. હવે કપાસની ઉપજ પર આપણે છેલ્લી જે કાંઈ ચર્ચા કરી એને એક અઠવાડિયું લગભગ વીતી ગયું છે અને વીતેલા આખા અઠવાડિયા દરમિયાન કપાસના આપણા બજારમાં ભાવોને લઈને જોઈએ તો પણ અને આવકોને લઈને જોઈએ તો પણ કોઈ મોટો ફેરફાર નથી. એકંદર સામાન્ય રૂપમાં બજાર ચાલી રહ્યું છે, પણ સામાન્ય રૂપમાં ચાલતા રહેતા બજારની પાછળ આપણે થોડી બારીક નજરથી જોવાનો પ્રયાસ કરીએ તો કપાસના ભાવમાં છેલ્લા અઠવાડિયા દરમિયાન આપણને થોડો ઘણો ઘસારો અવશ્ય જોવા મળ્યો છે અને આ જે ઘસારો આવી રહ્યો છે એ ઘસારો હવે આગળના સમયમાં વધારે આગળ વધતો અટકી જાય કે કેમ, સાથે સાથે વિશેષ કોઈ સુધારો બનવાની શક્યતા કે સંભાવના છે કે કેમ અને કોઈ મોટો ઘટાડો થઈ જવાની શક્યતા કે સંભાવના છે કે કેમ, આ મુદ્દાઓ આપણા માટે અત્યારના સમયમાં જેટલી અગત્યતા ધરાવે છે એ તમામ અગત્યતાઓમાં એક નવો મુદ્દો જે ઉમેરાયો છે એ નવો મુદ્દો એટલે ભારત સરકાર અને અમેરિકાની સરકાર વચ્ચે જે ટ્રેડ ડીલ એટલે કે વેપાર કરારો થયા છે, આ વેપાર કરારોને લઈને આપણા કપાસની ઉપજ ઉપર જોખમ કેટલું ઊભું થયું છે એ જોખમ એટલે આજની આપણી ચર્ચાનો એકંદર સૌથી મહત્વનો મુદ્દો. મિત્રો, તો આજે આપણે જે ચર્ચા કરી રહ્યા છીએ આપણી કપાસની ઉપજ ઉપર, આ ચર્ચા દરેક ખેડૂત માટે ખૂબ અગત્યની ચર્ચા છે અને તેથી આપ સૌ દર્શક મિત્રો આ વિડીયોમાં, આ એપિસોડમાં અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે આપણે આપણી ઉપજ કપાસની જે કાંઈ ચર્ચા કરીએ છીએ એ ચર્ચામાં મુખ્ય મુદ્દાઓ એટલે આવનારા સમયમાં આપણા કપાસના બજાર ભાવની સ્થિતિ કેવી રહી શકે અને સામાન્ય રૂપમાં બજાર ભાવ એકંદર અત્યારના સમય પ્રમાણે આગળના સમયમાં પણ જળવાઈ રહેવાની જે કઈ શક્યતાઓ હતી એ શક્યતાઓમાં એક જોખમ જે ઊભું થયું છે એ જોખમ એટલે ભારત અને અમેરિકાની વચ્ચે થયેલા નવા વેપાર કરારો અને નવા વેપાર કરારોની અસર આપણા કપાસના બજાર પર ક્યારથી થાય અને કેટલી થાય, આ મુદ્દાની ચર્ચા આપણે આગળ કરીએ ત્યાર પહેલા અત્યારની વર્તમાન બજાર ભાવની સ્થિતિ તરફ એક નજર નાખીએ તો આજે તારીખ છે 5 ફેબ્રુઆરી 2026 અને વાર છે ગુરુવાર. ગુરુવારનો દિવસ છે એટલે આપણા માર્કેટિંગ યાર્ડોમાં કામકાજનો દિવસ છે અને આજે આપણા ગુજરાતમાં લગભગ તમામે તમામ માર્કેટિંગ યાર્ડોમાં કપાસના ભાવોનું લેવલ આપણે જોઈએ તો એકંદર સારામાં સારી ક્વોલિટી, બેસ્ટ ક્વોલિટી કે સુપર બેસ્ટ ક્વોલિટી આપણે કહીએ તો એના ભાવની સપાટી એટલે 1570 રૂપિયાથી લઈને 1575 કે 1580 રૂપિયા, 1600 રૂપિયા સુધી કોઈ જગ્યાએ કપાસ વેચાયો હોય, પણ એકંદર એનાથી ઊંચે આજના દિવસે કે ગઈકાલના દિવસે આપણા કપાસના ભાવ થયા હોય એવું લગભગ ઓછું બન્યું છે. હવે નીચલા દરજ્જે આપણે જોઈએ તો નીચલા દરજ્જે ક્વોલિટી પ્રમાણે 1250 રૂપિયા કે 1225 રૂપિયાથી પણ કોઈ ક્વોલિટીમાં વેચાણ શરૂ થતું હોય, પણ એ ક્વોલિટી એ પ્રકારની હોય તો એ હિસાબથી વેચાતી હોય. એવરેજ સરેરાશ ભાવ આપણે જોઈએ તો 1400 રૂપિયાથી લઈ અને 1525 કે 1550ની વચ્ચે આપણે કપાસના એવરેજ ભાવ ગણવા જોઈએ. હવે આ જે ભાવો છે, આ ભાવો અને આપણે છેલ્લા એક અઠવાડિયા દરમિયાન એટલે કે ગયા ગુરુવાર કે શુક્રવારથી જોઈએ તો આજ સુધીમાં ભાવોમાં બહુ મોટો કોઈ ફેરફાર નથી આવ્યો, કારણ કે બજારમાં આવકોમાં પણ બહુ મોટો કોઈ ફેરફાર નથી. આવકો જે આવી રહી છે આપણા ગુજરાતમાં એ લગભગ 60,000 મણ, 65,000 મણ કે ક્યારેક 70,000 મણ, આ પ્રમાણે રોજની આવકો થઈ રહી છે માર્કેટિંગ યાર્ડોમાં. અને જે કાંઈ ખેડૂતો પાસેથી સીધે સીધો આપણો કપાસ જીનિંગ ફેક્ટરીઓમાં જતો હોય એ જથ્થો અલગથી જતો હોય, પણ એના એકંદર આંકડાઓ આપણી સામે ન આવે. પણ બધું મળી અને આપણે જોઈએ તો સામાન્ય રૂપમાં આવકો આપણે ગણવી જોઈએ, એટલે કે આપણે ખેડૂતો સામાન્ય રૂપમાં અત્યારે કપાસ હજી બજારને પહોંચાડી રહ્યા છીએ અને બજાર એટલે કે જીનિંગ ફેક્ટરીથી લઈ અને બાકીની તમામ પ્રક્રિયાઓમાં જરૂરિયાત પ્રમાણે જથ્થો જળવાઈ રહેલો છે અને એના જ આધાર પર ભાવો પણ સામાન્ય રૂપમાં બની રહેલા છે. પણ આખે આખા અઠવાડિયા દરમિયાન આપણે જોઈએ એટલે કે લગભગ આ અઠવાડિયાની સોમવારથી શરૂઆત થયા પછી આજે શુક્રવારના દિવસ સુધીમાં આપણા કપાસમાંથી રોજે રોજ એકંદર 2.5 રૂપિયાથી લઈને 3 રૂપિયા જેટલો ઘટાડો તો અવશ્ય આવતો રહ્યો છે. એટલે 5 દિવસ દરમિયાન આપણે જોઈએ તો 15થી 17 રૂપિયાનો ઘટાડો અવશ્ય છે. ત્યાર પહેલાનું અઠવાડિયું પણ ઘટાડાનું જ અઠવાડિયું ગયું હતું અને ત્યાર પહેલાનું અઠવાડિયું થોડું વધારે ઘટાડાનું અઠવાડિયું ગયું હતું, કારણ કે આપણે 3 અઠવાડિયા પાછળ જઈએ તો 1700 રૂપિયાની સપાટી સુધી આપણો કપાસ પહોંચી ગયો હતો, 1700 રૂપિયાથી ઉપર પણ વેચાવા માંડ્યો હતો, પણ એમાં ઝડપથી એક અઠવાડિયામાં ઘસારો પડી ગયો અને ત્યાર પછી ધીમો ધીમો ઘસારો શરૂ છે હજી. અને અત્યારે સ્થિરતા દેખાઈ રહી છે આપણને ભાવોમાં, પણ સામાન્ય રૂપમાં ઘટાડા સાથેની સ્થિરતા બજારમાં છે. હવે આવનારા નજીકના સમયમાં આપણે જોઈએ તો એકાદ અઠવાડિયું કે 2 અઠવાડિયા બહુ મોટા ફેરફારની કોઈ શક્યતાઓ અત્યારે નથી દેખાઈ રહી, કારણ કે બજારમાં જીનિંગ ફેક્ટરીઓની જરૂરિયાત પ્રમાણે આપણા તરફથી કપાસ જઈ રહ્યો છે. બહુ મોટી ક્યાંય ઘટ નથી કે બહુ વધારે પડતો જથ્થો પણ નથી, એટલે સામાન્ય રૂપમાં બજાર બની રહે એવા સંજોગો અત્યારના સમયના ગણાય. હવે ભાવમાં વધારો થવાની શક્યતાઓ કેવી અને કેટલી? તો ભાવમાં વધારો થવાની શક્યતાઓમાં જે કાંઈ મુખ્ય કારણો હોઈ શકે એ કારણો એટલે જીનિંગ ફેક્ટરીઓની પોતાની પાસે જે કાંઈ કપાસ આવે એમાંથી જીનિંગ થયા પછી તૈયાર થતા રૂને બજાર કેવું મળે છે અને ભાવ કેવા મળે છે એના આધારે આપણા કપાસના ભાવમાં આપણને સુધારો મળી શકે. પણ અત્યારે જે સ્થિતિ છે એ જીનિંગ ઇન્ડસ્ટ્રીઝની આપણે કહીએ તો પણ ભલે અને પ્રેસિંગ કે બાકીની પ્રોસેસિંગ જે કાંઈ હોય એ તમામે તમામ ઇન્ડસ્ટ્રીઓની હાલત અત્યારે એવી છે કે એમની સામે સમાંતર રૂપમાં સરકારી રૂ બજારમાં ઉભેલું છે. એટલે આપણા પ્રાઇવેટ સેક્ટર તરફથી જે કાંઈ વેપારો થતા હોય એ પ્રાઇવેટ સેક્ટરના વેપારોએ સરકારી સેક્ટરના વેપારની સાથે હરીફાઈ કરવાની છે. એટલે મોટા જથ્થામાં કોઈ પણ પ્રાઇવેટ સેક્ટરનો માલ બજારમાં વેચાઈ જાય એવી શક્યતાઓ ઓછી છે. સાથે સાથે ભાવોમાં ખૂબ મોટો ઝડપથી વધારો બની જાય એવી પણ શક્યતાઓ ઓછી છે, કારણ કે સરકાર સમાંતર ચાલી રહી છે. એટલે કે સીસીઆઈ પોતાનું રૂ જે કાંઈ છે એમની પાસે એ રૂ સરકાર સીસીઆઈ વેચી રહી છે અને તેથી પ્રાઇવેટ સેક્ટર એટલે કે જીનિંગ ફેક્ટરીઓ જે કાંઈ આપણી પ્રાઇવેટ માલિકીની હોય, પ્રેસિંગ યુનિટો હોય, આ બધા લોકો જે કાંઈ વ્યવસાય કરતા હોય એ લોકોને મર્યાદિત રૂપમાં વેપાર મળી રહ્યો છે. વેપાર અટકી નથી ગયો, પણ વેપાર મર્યાદિત મળી રહ્યો છે અને મર્યાદિત મળી રહેતો વેપાર એટલે વિશેષ ભાવોમાં એકંદર સુધારાની ઓછામાં ઓછી શક્યતાઓ. એટલે પ્રોસેસિંગ જે કાંઈ થઈ રહ્યું છે એ પ્રોસેસિંગ સામાન્ય રૂપમાં થઈ રહ્યું છે. પ્રોસેસિંગ કરનારા લોકોની સામે જે વેપારના અવકાશો છે એ પણ સામાન્ય છે. થોડો ઘણો વધારે ભાવ વધે તો તરતો તરત સરકારી જથ્થો વધી જવાની શક્યતાઓ હોય છે. સાથે સરકાર પાસે મોટા પ્રમાણમાં રૂ અત્યારે હજી સંગ્રહિત અવસ્થામાં છે, એટલે પ્રાઇવેટ સેક્ટરના કોઈ પણ બિઝનેસમેનો પોતે મોટા પ્રમાણમાં માલ અત્યારે ખરીદ કરે, સંગ્રહ કરે અને આવનારા સમયમાં સારા ભાવની અપેક્ષાએ સાચવવા માટે પણ ખરીદી કરે આવી શક્યતાઓ કપાસના બજારને લઈને અત્યારે નથી અને તેથી બજાર સામાન્ય રૂપમાં જ આગળના સમયમાં પણ ચાલી શકે એવી વધારેમાં વધારે સંભાવનાઓ છે. હવે બજારને અત્યારની જે સપાટી છે અને જે લેવલ છે, આ લેવલેથી નીચેની તરફ ખેંચનારા કોઈ તત્વો છે કે કેમ? તો નીચેની તરફ ખેંચનારા મુખ્ય તત્વોમાં અત્યાર સુધી કોઈ મોટા જોખમો સક્રિય નહોતા, પણ હવે પછી નવું જોખમ આપણી સામે અત્યારે ધીમે ધીમે આવી રહ્યું હોય બજારમાં એવું લાગી રહ્યું છે. અને એ નવું જોખમ એટલે ભારત સરકાર અને અમેરિકાની વચ્ચે થયેલો ટ્રેડ ડીલનો કાર્યક્રમ. હવે અમેરિકા અને ભારતની વચ્ચે થયેલા ટ્રેડ ડીલના મુખ્ય મુદ્દાઓ એટલે ભારતથી અમેરિકામાં જતી કોઈ પણ ઉપજ પર અમેરિકન સરકાર 18% આયાત શુલ્ક એટલે કે ઇમ્પોર્ટ ટેક્સ વસૂલ કરશે અને આપણા દેશમાં અમેરિકામાંથી જે કાંઈ આવે આ તમામે તમામ આપણા દેશમાં આપણે 0% એટલે કે કોઈ પણ પ્રકારનું આયાત શુલ્ક લગાડ્યા વિના દરેકે દરેક ઉપજને ભારતમાં વેચવા માટે આવવા દેવાની આ કરાર થયો છે ભારત સરકાર અને અમેરિકાની સરકારની વચ્ચે. અને આ કરાર અંતર્ગત આપણે જોઈએ તો અમેરિકામાંથી ભારતમાં આવતા કૃષિ ઉપજો પૈકીના બે જ પાકો સૌથી મુખ્ય પાકો છે અને એ બે પાકો એટલે એક રૂ અને બીજું સોયાબીન. હવે સોયાબીનના ભાવો ઉપર પણ અસર પડી શકે છે આવનારા દિવસોમાં અને આપણું રૂ અત્યારે જે કાંઈ વિદેશમાંથી ભારતમાં આવી રહ્યું હોય એના ઉપર જાન્યુઆરી મહિનાની પહેલી તારીખથી જે 11% ડ્યુટી લાગી એ 11% ડ્યુટી હવે આવનારા દિવસોમાં ચાલુ રહી શકે કે કેમ, ખાસ કરીને અમેરિકાથી આવતા રૂ પર. તો સરકારે જે ડીલ કર્યું છે એ ડીલ મુજબ તો આ પ્રમાણે ડ્યુટી ચાલુ રહી શકે તેમ નથી, કારણ કે સરકારે જે ડીલ કરી છે એ ડીલ તો 0%ના લેવલે કરી છે. હવે એમાંથી કપાસને બાદ કરવાનો પ્રયાસ આપણી સરકાર કરે અગર તો સોયાબીનને બાદ કરવાનો આપણી સરકાર પ્રયાસ કરે તો એ પ્રયાસનો કોઈ અર્થ રહેવાનો નથી. એટલા માટે કે અમેરિકાએ આ જે ડીલ કર્યું છે આ ડીલ પાછળનો અમેરિકાનો હેતુ જે કાંઈ હતો એ હેતુ જ એ છે કે અમેરિકાની અંદરથી કૃષિ પ્રોડક્ટ અને કૃષિ સંલગ્ન વ્યવસાયોની પ્રોડક્ટ એટલે કે ખેતીવાડીમાંથી સીધી જે કાંઈ ઉપજો મળતી હોય એ ઉપજો ભારતમાં કોઈ પણ પ્રકારના આયાત શુલ્ક વિના વેચવી અને ખેતીવાડી સાથે જોડાયેલી જે કાંઈ ઉપજો એટલે કે ડેરી પ્રોડક્ટ, જેમાં દૂધથી માંડી અને દહીં હોય કે માખણ હોય, આ બધી જ વસ્તુઓ ભારતમાં ત્યાંની સરકાર જે ડ્યુટી ફ્રી ધોરણે વેચવા માગે છે એને માટે જ આ કરારો થયેલા છે. એટલે આમાં કોઈ પણ જગ્યાએ આપણી ભારત સરકાર એવું કહી શકે એવી સ્થિતિમાં નથી કે અમે રૂ પર ડ્યુટી શરૂ રાખીશું અગર તો અમે સોયાબીન પર ડ્યુટી શરૂ રાખીશું. એટલે સરકારની અત્યારની જે વર્તમાન ડ્યુટીની રકમ 11% લાગી રહી છે, આ 11% ડ્યુટી અમેરિકાથી આવતા રૂ પરથી આપોઆપ નીકળી જાય છે આ કરારનો અમલ જ્યારથી શરૂ થાય ત્યારથી. હવે આ કરારનો અમલ ક્યારથી શરૂ થાય તો એનો અમલ ક્યારથી શરૂ થશે એનો કોઈ કાર્યક્રમ હજી આપણા દેશની સરકારે આપણી સામે પ્રસ્તુત કર્યો નથી. પણ જ્યારે કરારો થયા છે ત્યારે એને ઝડપથી અને ઝડપમાં ઝડપથી લાગુ કરવા માટેનું દબાણ અમેરિકા તરફથી પણ ઊભું થશે, કારણ કે અમેરિકાની સામે સૌથી મોટો સવાલ અત્યારે અમેરિકાના ખેડૂતો તરફથી આંતરરાષ્ટ્રીય બજારમાં એમની ઉપજ ઝડપથી વેચાય, પૂરતા જથ્થામાં વેચાય અને સારા ભાવથી વેચાય, આ પ્રમાણેની માંગણીઓ જોરશોરથી જે કાંઈ થઈ રહી છે એના આધારે આ કરારો કરવામાં આવ્યા છે અને કરવામાં આવેલા કરારોને ઝડપમાં ઝડપથી વધારે વહેલી તકે અમલમાં મૂકવામાં આવે એને માટેની તમામ કામગીરી અમેરિકન સરકાર તરફથી ઝડપથી હાથ પર લેવામાં આવશે. એટલે આનો અમલ 2 અઠવાડિયામાં થાય કે 3 અઠવાડિયામાં થાય, પણ જ્યારથી એનો અમલ થશે ત્યારથી રૂ અમેરિકાથી જે કાંઈ આવે છે એ રૂ અવશ્ય 0% ઇમ્પોર્ટ ડ્યુટીના આધારે જ આવશે. હવે અમેરિકા સિવાયના દેશોમાંથી જે કાંઈ રૂ આપણે ત્યાં આવતું હોય તો સિવાયના દેશો એટલે પાછળ બચે છે માત્ર એક ઓસ્ટ્રેલિયા અને એક બ્રાઝિલ. તો અમેરિકામાંથી ડ્યુટી ફ્રી રૂ આવતું હોય તો બ્રાઝિલ કે ઓસ્ટ્રેલિયા પાસેથી આપણા દેશના આયાતકારો ખરીદવાનું બંધ રાખે અને જે કાંઈ ખરીદવું હોય, જે કાંઈ આયાત કરવું હોય એ અમેરિકા પાસેથી ખરીદી અને આયાત કરવાનો પોતે નિર્ણય લઈ શકતા હોય છે. એટલે બાકીના દેશોમાંથી આવતા રૂ પર 11% ડ્યુટી અત્યારે જે કાંઈ છે એ ડ્યુટી લાગેલી રહે કે નીકળી જાય એનો ખાસ કોઈ અર્થ પછી રહેતો નથી, કારણ કે મોટા ભાગનું રૂ તો આપણે ત્યાં બે જ દેશોમાંથી આવે છે, અમેરિકા અને ઓસ્ટ્રેલિયા. તો અમેરિકામાંથી જે કાંઈ રૂ આવે છે આ રૂ પર ભારત અને અમેરિકા વચ્ચેના ટ્રેડ ડીલના કારણે સંપૂર્ણપણે ડ્યુટી ફ્રી થઈ જતું હોય તો આપણે ત્યાં આવતા રૂનો મોટા ભાગનો જથ્થો અમેરિકાથી આવવાનું શરૂ થઈ જશે અને અમેરિકાથી મોટા પ્રમાણમાં ડ્યુટી ફ્રી રૂ જથ્થો જે કાંઈ આવવાની શક્યતાઓ અને સંભાવનાઓ સરકારે તૈયાર કરી છે વેપાર કરારના ધોરણે, આના કારણે આપણા કપાસ પર મોટામાં મોટું ભાવોને લઈને જોખમ અત્યારે અવશ્ય તોળાઈ રહ્યું છે. હવે એનો અમલ જ્યારે થાય ત્યારે આપણને ખ્યાલ આવે કે ખરેખર કેટલો આપણો કપાસ એનાથી પ્રભાવિત થાય છે. મિત્રો, તો આજના દિવસે, આજના સમયે એકંદર વર્તમાન બજારની જે કાંઈ સ્થિતિ છે એ સ્થિતિનો ચિતાર આપની સામે રજૂ કરવાનો પ્રયાસ કર્યો છે. સાથે સાથે આવનારા સમયમાં સૌથી મોટું જે જોખમ તોળાઈ રહ્યું છે એ જોખમ પણ આપની સામે પ્રસ્તુત કરવાનો જ્યારે પ્રયાસ કર્યો છે, ત્યારે અત્યારના સમયે બજારના આ બે ત્રણ મુદ્દાઓને ધ્યાનમાં રાખી અને આપણે ખેડૂત તરીકે આપણી પાસે જે કાંઈ કપાસની સંગ્રહિત સંચિત ઉપજ હોય એના ઉપર યોગ્ય નિર્ણય કરીએ. મિત્રો, આખરે સમય આપણી સામે જે કાંઈ અત્યારે થોડો થોડો ધૂંધળો ધૂંધળો પણ દેખાઈ રહ્યો છે. એ એવો છે કે આપણા કપાસના ભાવમાં નુકસાન ન પડે તો પણ વધારાની શક્યતાઓ અને સંભાવનાઓ બહુ ઓછી અત્યારે નજીકના સમય માટે જ્યારે થઈ ગઈ છે, ત્યારે આપણે જે કાંઈ નિર્ણય કરવો એ નિર્ણય ખૂબ ગંભીરતા સાથે અવશ્ય કરીએ મિત્રો. તો આજના દિવસે આપણી કપાસની ઉપજ પરની સૌથી મહત્વની આ ચર્ચા આપણા તમામ ખેડૂતો સુધી પહોંચે ખૂબ જરૂરી છે અને એને માટે આપ સૌના પ્રયાસોની અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.